શિમલા આજ દી સુધી ફિલ્મમાં જોયું હતું, પણ આ રૂબરૂ જોઈ લીધું. ગામના સીમાડાથી શિમલા જવાનો જ અમારો પેલો દિવસ છે. પૂરા 22 કલાક આ ટ્રેનમાં કાપાના આવી ગયું પેલા પાલન. નક્કી આ કાકા કાઠિયાવાડી લાગે, બપોર હોવા જોવે. આબુની હવામાં કાંઈક તો નસો હોય ને આ બાજુ હાલે રોંઢ. હા, ભલે માવો સોલતા, પણ આપણે એપલ 17 પ્રો મેક્સ ખાઈ લઈએ. 1400 જેટલા કિલોમીટર કાપાના રાજસ્થાનના જયપુરે પહોંચ્યા.
पिज्जा वाले भैया।
એકચ્યુઅલી અમે જરાક ટેકનોલોજીનો ઉપયોગ કરીને ટ્રેનમાં શણગાર રોટલો મગાવ્યો. બધા ભૂખ્યા ગુડાણા થાય કે બેડકું ન વધારે. બીજા દી હવારે પડીને મોઢું ને એવું ખંગાળ્યું ને તામાં સ્ટેશન આવી ગયું ચંડીગઢ. ટ્રેનનો સફર આપણે પૂરો થઈ ગયો, હવે જવાનું ટેમ્પો ટ્રાવેલર્સ. ખબર નહીં આ દરદડિયા વાળો ઠેલો લેવાનું સપનું ક્યારે પૂરું થયું. હું આવ્યો સિતારા હોલિડે તરફથી ને અમે 40 લોકો છીએ. હા, એવું ન હોય કે શિમલા મનાલી જવું એટલે કપલમાં જવું પડે, ફ્રેન્ડ હારે જઈએ. મોંઘી હોટલમાં નાસ્તો કરવાનો આ ફાયદો, ચમચી ફ્રીમાં આપે. તારક મહેતાના ભીડેનું સ્કૂટર. ચંડીગઢથી શિમલા 110 કિલોમીટર જેવું થાય ને અમારો ડાન્સ એન્જોય કરો તમે. જેકી બોનનો વિડીયો કોલ આવી ગયો ને તમે કપલમાં, ફેમિલીમાં કે ફ્રેન્ડ સાથે શિમલા મનાલી જવા માંગતા હોય તો ફટાફટ કોન્ટેક્ટ કરો સિતારા હોલિડે. અને હા, બધું પ્લાનિંગ કરી દઈશ, આપણે બોટાદ વાળા જ છે.